નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા SOGએ ભિલોડા અને શામળાજી પોલીસ સ્ટેશનના કુલ 4 વણ શોધાયેલા ચોરીના ગુનાઓ શોધી કાઢીને ચોરીમાં ગયેલ સોનાની 4 ચેન, 2 મોબાઈલ મળીને 3,41,000નો મુદ્દામાલ રિકવર કર્યો. SOGની ટીમ મોડાસા બાયપાસ પાસે પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ 2 ઈસમ જીતુભાઈ દેવીપૂજક અને ગુલાબભાઈ દેવકણ વાઘેલાને અટકાવી પૂછપરછ કરતા તેઓએ ભિલોડા બસ ડેપો અને શામળાજી મંદિર વિસ્તારથી સોનાની ચેન ચોરી કરવાની કબૂલાત કરી. છેલ્લા 6 મહિનાથી બંધ પડેલા કુલ 4 ચોરીના ગુના શામળાજીના 3 અને ભિલોડાનો 1 ઉકેલી SOG ટીમે પ્રોહિબિશન, જુગાર સાથે ચોરીના કેસોમાં પણ અસરકારક કામગીરી દર્શાવી છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા SP Manoharsinh જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર HP ગરાસિયાની આગેવાનીમાં આ સફળતા પ્રાપ્ત થઈ હતી.